એટલે એમાંથી શું બને? દહીં. અને દહીંની કઢી બને કે? અને દહીંની ચા બનાવ્યો હોય તો શું બદલવાનું એમાંથી? છે તો દૂધ જ. કારણ કે બ્રહ્મ સત્ય અને જગત મિથ્યા એવું વેદાંત કહે છે. બ્રહ્મ સત્ય અને જગત મિથ્યા એવું વેદાંત કહે છે. આ ખૂબ સમજવા જેવી વાત છે. સાસ ને દૂધની જ વાત તો છે, પણ સાયન્સ આખું ભરેલું. પછી 24 કલાક મટ્યા એટલે એમાંથી બન્યું માખણ. શું બન્યું? માખણ. એટલે માખણની કઢી થાય? ચમ દૂધ જ છે ને યાર.
ના થાય. વિવેક છે બધો, વિવેક.
વિવેક નહીં, આ સાયન્સ વિજ્ઞાન છે. સંતો સાયન્સ ભલે અંગૂઠા સાપ હોય પણ સાયન્સ એના તોલે ના આવી શકે, સંતના તોલે સાયન્સ ના આવી શકે.
અરે અરે.
સનાતન સત વસ્તુ સાચી અનાદિ નિજ નામ છે. ત્રણ ચોપડી ભણેલો પુરુષ બોલે છે અને આ તમારી જલોત્રાની ભૂમિનો.
જય હો, જય હો.
સનાતન સત વસ્તુ સાચી અનાદિ નિજ નામ છે, નામમાં નામ દર્શે ઠરવાનું ઠામ છે.
ઠામ છે.
મગન બોલે છે. કારણ કે શાશ્વંત સનાતનની કોઈને ખબર જ નથી.
અરે અરે.
શાશ્વંત સનાતન શું છે એની કોઈને ખબર જ નથી. આમ સત્ય કે સનાતન એનું શું થઈ ગયું? આ શું થઈ ગયું? પ્રકાશ.
પ્રકાશ.
શું થઈ ગયો? પણ દીવો રહ્યો એ સત્ય, એ નામ સનાતન. સદગુરુ ભગવાન કી જય.
જય.
તે દાડે કીધું, પણ મેં એનું કારણ છે, આ સભામાં બેઠા હોય ને એટલે આપણે વાદ વિવાદમાં ઉતરીએ ને એટલે લોકોને કેવું લાગે કે ભક્તો તો ભેગા થઈને લડાય છે.
લડાઈ.
એટલે આપણે સંયમ રાખવું પડે, સંયમ રાખવું.
ના, પણ બાવજી મારી વાત
પણ નકર હું તો કોઈની ચલાવતો નથી.
એ મહારાજ, હું આપ તો સત્ય વસ્તુ પર છો, અમે તો આ ઢોલક કુટી ખાઈએ, આપણે બીજી કોઈ ખબર પડતી.
હા હા,
પણ હું એમ કહેવા માગું કે વિદ્યાર્થી શિક્ષક ભણાવતો હોય એટલે એક વર્ગમાં 20 વિદ્યાર્થી હોય એને જુદા જુદા પણ હોય, આમ જુદા પણ હોય.
ના ના હોય,
ના હોય.
તો તમે જે આ આગળ આ વ્યાસપીઠ ઉપર બેઠા એવાનું આ બેઠા એવાનું જુદા પણ હોય, તો જુદા પણ રાખીને ભગત કહેવાય,
ના ના
ના.
તો એને સંત કહેવાય.
ના, ખ લગાવી દેવાનો, ખ.
મારું કહેવાનો ભાવાર્થ આ રહ્યો. હા હા,
નકા આજથી 950 વર્ષ પહેલો આપણી સંત માતા બોલી છે, શીલવંત સાધુ ન વારે વારે નમીએ જેનો બદલાય ના વર્તમાન.
વર્તમાન.
ગંગા સતી બોલ્યા છે. અને એની એ જ ચીલો, એનો એ જ ચીલાથી આજ દિન સુધી બધા સંતો ચાલ્યા આયા છે. હું તો કહું ભાણ સંપ્રદાય હોય કે નીરવ સંપ્રદાય હોય કે સનાતન કોઈ પણ સંપ્રદાય હોય, પણ બધા જ આ છે. પણ હાલના લે ભાગુ સંતો મારાથી ના કહેવાય, પણ કહેવું પડે છે, બધા સંતના નિયમના વિરોધ હેડ. આ હું તમને કહું, સંતના નિયમના વિરોધમાં જ હેડ. નકર હોમલ્યાણ પ્રતિજ્ઞા લેવી હોય તો લે, નકર કોઈ ના લે. પોચ તારા છોડવાની એમાં તો બેસ, નકર ઉડી જાય. આપણે શું જરૂર છે એની? હા, પણ ચેલા ચેલી કરવા ફરતો હોય નહીં, એક લેતોય લઈ લે, કારણ કે ચેલો વચ્ચે તો 50 રૂપિયા આલતો જા.
પણ તાનો હોભળો મારે આ તો ઓહેથી આ તમે લે ભાગુ કીધા ને આ ઉત્સાહ આપણે
આર્ય ભક્તિથી સાર.
મારા જેવા.
ના, અમારા જેવા શું કરો? આ શું થયું? જુઓ કે સૃષ્ટિ કને રચાઈ કે શંકર એમ કી તો શંકર સૃષ્ટિ રચાય એટલે હું આપણે હિન્દુ રાખ્યા, પાકિસ્તાનમાં મુમન રાખ્યા, એ પેલા બીજા દેશોમાં મુમન રાખ્યા. આ શંકર જુદા પણ હું કા કઈ એનો અલ્લાહ જબરો કા શંકર જબરો? કે પેલા અડધા ઈમોન એ કાર્ય થાય. નકર શંકર તો એક જ હિન્દુ એટલે.